વડોદરાથી વાત કરવી છે. Vadodara શહેરમાં નકલી પ્રમાણપત્રોનું જાણે કે એપિસેન્ટર બની ગયું હોય તેવું લાગે છે, કારણ કે જન્મનું વધુ એકવાર નકલી પ્રમાણપત્ર ઝડપાયું છે. આધાર કાર્ડની કામગીરી સમયે આ નકલી પ્રમાણપત્ર ઝડપાયું છે. છેલ્લા 2 મહિનામાં આ જ રીતે 5 નકલી પ્રમાણપત્રો મળી આવ્યા છે. પરિવારે 3000 રૂપિયામાં આ જન્મનું પ્રમાણપત્ર બનાવડાવ્યું હતું. જયપુરના પરિવારે જન્મનું પ્રમાણપત્ર બનાવડાવ્યું હતું અને જમનાબાઈ હોસ્પિટલના નામે આ જન્મનું પ્રમાણપત્ર મળી આવ્યું છે. મકરપુરા જીઆઈડીસી પોસ્ટ ઓફિસમાંથી આ નકલી પ્રમાણપત્ર બનાવડાવ્યું હતું. જોકે પોલીસે હાલ તો આ પરિવારની અટકાયત કરી વધુ પૂછપરછ હાથ ધરી છે.
ખૂબ જ ગંભીર અને ચિંતાનો વિષય છે કે બેક ટુ બેક જ અત્યારે છેલ્લા 2 મહિનાની અંદર આ પાંચમો કેસ પકડાયો છે અને સદર વોર્ડ ઓફિસમાં 19 નંબરમાં બીજી વખત પકડાયું છે. અને ગંભીરતા બાબતની એવી કહેવાય કે લોકોની જાગૃતતાનો અભાવ છે, કાં તો શોર્ટકટ શોધવાની પદ્ધતિ છે. અત્યારે આ કેસ જે છે, આ ભૂમિકાબેન મુકેશભાઈ ખત્રી કરીને એ દીકરી છે, એનો કે નામમાં સુધારો કરવાનો હોય, જે એમના માતા છે કીર્તિબેન ખત્રી, એ અહીંયા આવેલા હતા અને એમના પિતા મુકેશભાઈ આવેલા હતા. અને જ્યારે રજૂઆત કરી તો ઓપરેટર સ્નેહલબેન જે છે, અમારે 3 લેયર્સ જે ચેકિંગ સિસ્ટમ રાખ્યું છે, એ 3 લેયર્સ સિસ્ટમમાં જે ટ્રેપ થઈ ગયા અને ભાગવાની ઉતાવળ કરતા હતા અને એટલા માટે સ્નેહલબેને તાત્કાલિક અમારો સંપર્ક કર્યો, વોર્ડના સ્ટાફને જાણ કરી, વોર્ડનો સ્ટાફ સતર્ક હતો અને એના હિસાબે પછી પોલીસ ફરિયાદ દાખલ કરવા માટે અમે આવી ગયા.
એટલે હાલ સવાલો અનેક ઉઠી રહ્યા છે. આ મુદ્દે મારી સાથે વડોદરાથી સંવાદદાતા અલ્પેશ સુથાર લાઈવ જોડાઈ ગયા છે. અલ્પેશ, Vadodara એ નકલી પ્રમાણપત્રોનું એપિસેન્ટર બની ગયું હોય તેવું લાગે છે. વારંવાર આવા નકલી પ્રમાણપત્રો વડોદરામાંથી ઝડપાઈ આવે છે.
બિલકુલથી વાત કરવામાં આવે તો જે રીતે ક્યાંક ને ક્યાંક ઠોસ કાર્યવાહીની વાત આવે છે અથવા તો નકલી જે જન્મનું પ્રમાણપત્ર બનાવવાની વાત આવે છે, ત્યારે Vadodara ક્યાંક ને ક્યાંક એપી સેન્ટર બન્યું હોય તે પ્રકારની સ્થિતિ જોવા મળે છે. છેલ્લા 2 મહિનાની અંદર પાંચમું આજે નકલી જન્મનો દાખલો છે તે ઝડપાયો છે. જોકે જે રીતે આસિસ્ટન્ટ મ્યુનિસિપલ કમિશનર છે એએમસી, તેમના દ્વારા કડક જે આધાર કાર્ડનું જે વેરિફિકેશન કરવામાં આવે છે અથવા તો કોઈ નું જે ચેકિંગ કરવામાં આવે છે તેની અંદર ખૂબ જ 3 લેયરનું ચેકિંગ રાખવામાં આવ્યું છે અને તેના કારણે સતત આ પ્રકારના દાખલા છે તે બહાર આવતા જોવા મળે છે. હાલ તો વોર્ડ નંબર 19ની જે કચેરી આવેલી છે અને ત્યાંથી એક પરિવાર છે કે જે પોતાનું જે આધાર કાર્ડમાં નામ ફેરફાર કરાવવા માટે પહોંચે છે અને ત્યાં જન્મના દાખલાની જરૂર પડે છે, ત્યારે આજે 3 લેયરનું ચેકિંગ હોય છે અને તેની અંદર આજે જન્મનો દાખલો છે તે ડુપ્લિકેટ હોવાનું સામે આવે છે. જમનાદાઈની જે હોસ્પિટલ છે જનરલ, ત્યાંનો આ દાખલો હોવાની વાત છે તે સામે આવી છે. જોકે આજે પરિવાર છે એને મૂળ જયપુરનો છે, જયપુરમાં જન્મ થયો હતો, તેમ છતાં પણ વડોદરાના પરિવારે અહીંયા આવેલી જે જમનાબાઈ હોસ્પિટલ છે ને ત્યાંનું જન્મનું પ્રમાણપત્ર ક્યાંક ને ક્યાંક મેળવ્યું છે.
3 લેયરના ચેકિંગમાં આખું આજે બોગસ જન્મના પ્રમાણપત્રનો ઘટસ્ફોટ છે તે થયો છે, ખુલાસો થયો છે. કારણ કે છેલ્લા કેટલાય દિવસથી જોઈએ તો આપણે સતત આ પ્રકારની ઘટનાઓ છે તે અવારનવાર શહેરમાં બનતી હોય છે. વોર્ડ નંબર 4ની વાત હોય, 19ની વાત હોય અથવા તો 8ની વાત હોય, અલગ અલગ વોર્ડમાંથી સતત આ પ્રકારના કિસ્સાઓ સામે આવે છે. ઝેરોક્સની દુકાન હોય અથવા તો કોઈ આધાર કાર્ડ કે જ્યાંથી આધાર કાર્ડ કાઢવામાં આવતું હોય છે એવી દુકાનો પરથી સતત આ પ્રકારના જે દાખલા છે તે બનાવી આપવામાં આવતા હોય છે. 500થી લઈને રૂપિયા 3000 સુધી આ જે બોગસ જન્મના દાખલા છે તે કાઢી આપવામાં આવતા હોય છે. હાલ તો આ જે દાખલો છે તે મકરપુરા જીઆઈડીસીમાં આવેલી પોસ્ટ ઓફિસ છે અને ત્યાંથી કઢાવ્યો હોવાનું જે પરિવાર છે તે કહી રહ્યો છે. આ દાખલો કઢાવવા માટે 3000 રૂપિયા જેટલી રકમ છે તે પણ આપવામાં આવી હતી અને સમગ્ર મામલો ધ્યાને આવતા કે પોલીસ છે તેમને પણ જાણ કરવામાં આવતી હતી. મ્યુનિસિપલ કમિશનર એએમસી છે તે કહી રહ્યા છે કે આવા જે ડુપ્લિકેટ જે ઝેરોક્સ પરથી જે દાખલા આપવામાં આવે છે તેમના ઉપર લગામ લગાવવી જરૂરી છે, કારણ કે આ તો હજુ 5 કે 7 દાખલા સામે આવે છે. જ્યારે પણ કોઈ આધાર કાર્ડનું વેરિફિકેશન કરાવવા જાય અથવા તો કોઈ સુધારો કરાવવા જાય ત્યારે આ પ્રકારની ઘટના છે તે પ્રકાશમાં આવતી હોય છે. કારણ કે જન્મના પ્રમાણપત્ર ઉપર એક બારકોડ સ્કેન આવેલું છે ને જ્યારે એ બારકોડ સ્કેન થાય ત્યારે ચોક્કસથી જે જન્મનું પ્રમાણપત્ર પરની તમામ વિગત હોય તે સ્કેન થતી હોય છે, પરંતુ આ જે દાખલા છે તેના પર સ્કેન થતી નથી અને આખરે આ જે બોગસ જન્મ પ્રમાણપત્ર છે તે હોવાનું સાબિત થાય છે.
જી જી
હાલ તો જે એએમસી છે તેમના દ્વારા પણ કાર્યવાહી કરવાની વાત કરવામાં આવી છે.
જી
પોલીસે જે વોર્ડ નંબર 19ની જે કચેરી છે ત્યાં પહોંચી જે પરિવાર હતો તેમની અટકાયત કરીને વધુ પૂછપરછ હાથ ધરી છે.
જી
જી.
ઓકે અલ્પેશ, આભાર આપનો. એટલે હાલ તો એ જે પરિવાર છે જેમણે આ નકલી પ્રમાણપત્ર કઢાવડાવ્યું હતું તેમની અટકાયત કરવામાં આવી છે અને પોલીસે વધુ તપાસ તેજ કરી છે.